ચણિયા ચોળી લેવાની આપણે.
પણ એમને 1.5 લાખ રૂપિયાની શોપિંગ કરી કે આ દુકાન તો મેં જોઈ જ નથી. હોપ હું નવરાત્રી પહેલા આવી હોત. શું હવે જોવું? તો આ રીતે આપણને પરાણે પરાણે બોલાય શોપિંગ કરવા ઉપર મજબૂર કરી દેશે કે તમે
25 રૂપિયાનું ફ્રોકથી માંડીને 25.
જ્યાર સુધી ના પ્લીઝ જમીન જાઓ, પ્લીઝ જમીન જાઓ. શું કરું, લઈ લો, લેવું નતું, એમને પરાણે લઈ ગયા છે. કોઈ શોપિંગ માટે આગ્રહ કરે એ નવાઈ લાગે છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હું નમ્રતા બારોટ, તમારી મિત્ર, અને હું આજ આવી ગઈ છું અમદાવાદનું સરસ મજાનું ધગધગતું અને ધમધમતું માર્કેટ એટલે કે રતનપોળ. અહીંયા મળે છે તમારા ઘરના કોઈ પણ નાના મોટા ફંક્શન માટે સરસ મજાના કપડાનું કલેક્શન, જેમ કે લગ્ન હોય, શ્રીમત હોય, સગાઈ હોય, કોઈ પણ જાતની વસ્તુ અહીંયા સરસ મજાના રિઝનેબલ ભાવમાં મળી રહેશે. અહીંયા ઇવન દિવાળી કે કોઈ પણ સારા તહેવારોનું પણ કલેક્શન સરસ મજાનું મળી રહેશે. તો આપણે આજે અહીંયા એક્સપ્લોર કરીશું ratanpole market. ચલો તમે પણ મારી સાથે જોડાઓ અને પૂરો વિડીયો જોવાનું ચૂકશો નહીં, કેમ કે આ માર્કેટમાં સરસ મજાનું રિઝનેબલ ભાવમાં કલેક્શન તો મળે જ છે, પ્લસ લેડીઝ, જેન્ટ્સ, નાના બાળકોના પણ સરસ મજાના કપડાઓ મળે છે. તો આવો અને મારી સાથે જોડાઓ રતનપોળ માર્કેટમાં. દિવાળી આવી રહી છે એટલે દિવાળીના સરસ મજાના તોરણ, ઝુમ્મર અને એવું બધું સરસ મજાનું કલેક્શન અહીંયા જોવા મળી રહ્યું છે. જેમ કે તોરણો છે, ઝુમ્મર છે, ડેકોરેટ કરવાની હરેક વસ્તુઓ. આ રહ્યું કેટલા વાળું છે? આ બતાવો ને કાઢી. મંદિરના પણ ઇવન ઘણા લોકો મંદિરમાં પણ અત્યારે દિવાળીમાં તોરણ ને એવું લગાવતા હોય છે. મંદિરના પણ સરસ મજાના તોરણ જોવા મળે છે. આ દરવાજાને બહાર લગાવવાનું હતું છે ને. જો આ માર્કેટ સવારે 9 વાગે ચાલુ થાય છે અને રાત્રે પણ 9-10 વાગ્યા સુધી ચાલુ રહે છે. તમે જોઈ શકો છો સરસ મજાનું કલેક્શન, શરૂઆતમાં સરસ મજાનું કલેક્શન શરૂ થઈ ગયું છે. આ બધાના અલગ અલગ ભાવ છે ને. મંદિરને સુશોભન કરવાના પણ સરસ મજાના છે તોરણ ને એવું, અને તમારા ઘરને પણ તોરણથી જો શણગારવું હોય તો સરસ મજાના ઝુમ્મર, તોરણ ને બધું મળે છે અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની સાડીઓ છે, જે મેરેજમાં ને એમાં વેરી કરી શકો એવા સરસ મજાના ફેશનેબલ ડ્રેસો અને ડિઝાઇનર કપડાઓ સરસ મજાના અહીંયા બહાર જ જોવા મળે છે. હવે તો માર્કેટ શરૂ જ થઈ રહી છે. તમે પણ મારી સાથે જોડાઓ અને આપણે આગળ પણ જોઈએ કે કયું કયું નવું કલેક્શન આવ્યું છે. દુલ્હનના પૂરેપૂરા આખા પોશાક કહેવાય છે ને એ પણ અહીંયા બધા કલરમાં સરસ મજાના અવેલેબલ છે. જેમ કે ઘણા એને બ્રાસો સાડી છે વ્હાઈટમાં, ઇવન બધા કલરોમાં ચણિયા ચોળી પણ સરસ મજાના છે. વન પીસો છે જે આપણે રિસેપ્શનમાં એમાં પહેરતી હોય છે ને બ્રાઇડલ, એવા પણ સરસ મજાનું કલેક્શન અહીંયા જોવા મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ જેમ કે ડ્રેસની દુકાન છે, ન્યૂ Trending કલેક્શન છે બધું જ. રતનપોળમાં ક્યારે કોઈ કલેક્શન એવું હોતું જ નથી કે આપણને ના ગમે. એક ભૂલીને એક યાદ આવી જાય ને એવું સરસ મજાની વસ્તુઓ જોવા મળે. કેટલા વાળી છે? અલગ અલગ ભાવ છે ને બધા? ખાલી સાડીઓને એવું જ રાખો છો કે ચણિયા ચોળી બધું?
એવું નહીં કે લેડીઝના જ, જેન્ટ્સના પણ સરસ મજાનું અહીંયા કલેક્શન છે. જેમ કે પાર્ટી વેર શેરવાની છે, સૂટ છે, કુર્તાઓ છે, બધા અલગ અલગ, અને રેડીમેડ કાપડની પણ અહીંયા સરસ મજાની દુકાનો છે. તમે જોઈ શકો છો અહીંયા સૂટ કદાચ તમારે સીવડાવવું હોય ને એવું હોય તો એ પણ અહીંયા લોકો કરી આપે છે. સરસ. આ ઓનલી 750 પર વન પીસ તમે જો અહીં વેરી કરી શકો છો. 800 રૂપિયાની પેર છે આખી. શું ભાવ? 800 રૂપિયાની સરસ મજાની પેર છે, તમે જોઈ શકો છો. સાઈઝ મળી રહેશે ભાઈ, બધી અલગ અલગ છે બધી. જો ભીડ તમે જોઈ શકો છો. દિવાળીની ખરીદી મોસ્ટ ચાલુ થઈ ગઈ છે.
ચણિયા ચોળી લેવાની છે.
ચણિયા ચોળી તો નથી લેવાની ભાઈ. હેલો, કેમ છો? મજામાં? ટાઈમિંગ હોય છે બજાર ઓપન થવાનો?
એકદમ મજા. 10:30,
એવું છે. રાત્રે ક્યાં સુધી ચાલુ હોય છે?
8:30.
એવું છે. શું શું તમે રાખો છો તમારી shop?
Pant, shirt, suit, sherwani, Indo western kurta, readymade Indo western,
એવું છે. તહેવારને લગતા બધા જ રાખતા છે.
ટ્રેડિશનલ ટોટલી વસ્તુ.
અને આમ વધારે ભીડ ક્યારે હોય છે?
અત્યારે હવે દિવાળીની સિઝનની ગરાગી છે એટલે અત્યારે ફૂલ ભીડ રહેવાની.
ઓનલી જેન્ટ્સ ના જ રાખો છો ને બધા?
ઓનલી મેન્સ.
અને આ કાપડ ને બધું?
કાપડ ને બધું રેમન્ડ કટ પીસ બધું.
એવું એમ? સીવી આપો ખરી તમે અહીંથી?
હા, ટેલરિંગ અહીંયા થઈ જશે.
અરે વાહ, સરસ. બીજું શું શું? આ બધું મેરેજ ને લગતા જ છે એટલે બધા?
Totally bridal collection.
એવું છે ને, એટલે ખાલી ખરીદવા માટે ના આવે એ છે, રેન્ટેબલ નહીં.
હા, રેન્ટેબલ નહીં.
અચ્છા, સરસ. પણ એમને 1.5 લાખ રૂપિયાની શોપિંગ કરી.
અહીંયા નહીં મારવા.
અચ્છા, એવું. પણ ચૂકતે કરી દીધા. અને આ નાના છોકરીઓની ચણિયા ચોળી
નાના છોકરાની 600 થી લઈને 1000 સુધી.
600 થી લઈને 1000 સુધી હે ને? આ મોટાની નાનાની મિક્સ લાગે છે ને આ બધું
નાની આવે ને 1200 રૂપિયાનો સેટ આવે.
આખો સેટ.
નાનાની 600, 700, 800.
અચ્છા, અને આ બ્લાઉઝો બધા સરસ મજાના રેડીમેડ બ્લાઉઝો છે અહીંયા. બધા જ કલર છે, બધી જ પેટર્નો છે અલગ અલગ. મેરેજમાં પહેરે એવા સિમ્પલ ચિકન ના આવે છે, કચ્છી વર્ક ના આવે છે, આબલા વાળા બધા જ સુપર કલેક્શન છે. તો ડ્રેસનો શું ભાવ છે?
1000 વાળા.
1000 વાર એમ ઓફરમાં ચાલે છે.
અત્યારે ઓફરમાં મૂકી દીધા છે.
ખાલી ડ્રેસ જ રાખો છો કે વન પીસ ને એવું બધું? ડ્રેસમાં ને એમ જ જોઈએ. સાઈઝ મળી રહે આમાં? આ કેટલા વાળો છે? આ કેવો છે? આ રહ્યો ને 3X એ જ છે, એમાં અલગ છે, પાછળ બાર વર્ક, એનું વર્ક થોડું અલગ છે. આ રહ્યો ને ઓરેન્જ ને પોપટી ને બધા. પેન્ટ આવે છે, પ્લાઝો પેન્ટ આવશે ને? અહીંયા રેડીમેડ આખી બ્લાઉઝ ની શોપ છે. મેં પણ આજ પહેલી વાર જ જોયું. આમ તો હું ઘણી વાર આવું છું રતનપુર, આજ પહેલી વાર જોઈ છે મેં અંદર ગલીમાં. મોટી સાઈઝ ને રાખો છો બ્લાઉઝ? મેરેજમાં ને એમાં વેરી કરી શકાય ને એવા સરસ મજાના બ્લાઉઝો છે. આ બધા કેટલા વાળા છે? આ બધા 450 ના સ્ટાર્ટિંગ થાય છે કોટન ના. ફૂલ સાઈઝમાં પણ સરસ મજાના અવેલેબલ છે. આપણે આમ સિમ્પલ દરજી જોડે સીવડાવવા જઈએ ને તો આટલામાં તો મટીરિયલ પણ નથી આવતું, જેટલામાં તમને તૈયાર સરસ મજાના બ્લાઉઝો મળી જશે. સોબર અને સરસ મજાનું, કોઈ પણ સાડીમાં તમે આમ મેચિંગ કરી શકો ને એવું વ્હાઈટ કલરનું જો બ્લાઉઝ છે. તમે સેલામાં પહેરી શકો, ચણિયા ચોળીમાં પહેરી શકો, બધી જ રીતે. સિમ્પલ સાડીમાં પણ ચાલે, જો પ્લેન સાડી હોય ને એમાં પણ.
આની પ્રાઇસ છે 600 રૂપિયા. આવા જ બ્લાઉઝ હું ક્યારની શોધતી હતી અને આજે નવરાત્રી પત્યા પછી મને આજે આ બ્લાઉઝ ફાઇનલી મળી ગયું. નવરાત્રી પત્યા પછી જોઈ શકો છો, આ 700 રૂપિયાનું બ્લાઉઝ છે. માનવામાં આવે છે. જુઓ તમે, સરસ કલેક્શન છે. એકવાર જરૂર વિઝિટ કરજો અહીંયા. કલર ને એવું મળી રહેતું હશે ને? એક આ છે ને, તો સેલમાં શું સ્ટાર્ટિંગ છે? આ બધી એવી સાડીઓ છે ને જેની ક્યારે ફેશન જતી જ નથી.
2000. હે, 2000.
2000
હા, બાપા, 3000 બાકી આપું એને બારે
એવું છે. બાંધણીમાં ને એમાં રાખો છો?
માર્કેટ બીજા આપણા હોલસેલનું છે.
કઈ જગ્યાએ છે તમારે?
હા,
અને આ પટોળામાં ને એમાં 1500 થી ચાલુ થાય છે. આ કેટલા વાળી છે?
1500 રૂપિયામાં પડે.
ફાઇનલી 1500 મેં એક જ ભાવ. આ બધી 1500 થી ચાલુ થાય છે પટોળા ને બધું. આ કાપડ કયું કહેવાય?
ડોલા છે.
લોલા સિલ્ક એમ. ફાઇનલી નાની નાની ગલીઓમાં પણ સરસ મજાની શોપ છે. તેમાં કલેક્શન પણ સરસ મજાનું છે. અને એક પણ દુકાન જો તમે ભૂલી ગયા કે ચૂકી ગયા ને, તો તમને એવું લાગશે કે આ દુકાન તો મેં જોઈ જ નથી, આ દુકાન ક્યાં આવી હશે એવું લાગે. અંદર ને અંદર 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 સરસ મજાની ગલીઓમાં સારું કલેક્શન જોવા મળે છે. બધા ક્રોપ ટોપ જોઈ શકો છો, જો સરસ મજાના છે ક્રોપ ટોપ ને એવું બધું છે. મેરેજ સીઝન આવી રહી છે તો તમે પણ મોડું ન કરતા. અહીંયા તો સરસ મજાનું કલેક્શન ચાલુ થઈ ગયું છે. પટોળાથી લઈને બાંધણીઓ છે, વર્ક વાળી સાડીઓ, કોઈને હેવીમાં બ્રાઇડલ લુક વાળી સરસ મજાની. પેલા તો એટલા સરસ છે ને કે આપણે એક જોઈને એક ભૂલી જઈએ. 500 500 વાળા છે કોટ સેટ બધા જોઈ શકો છો તમે. આખી પેર પણ છે અને કોટ સેટ. અને આ જે નવી પેર રહી એ કેટલા વાળી છે? 1200 ની. ટ્રેડિશનલ પેર હેવીમાં ફંક્શનમાં પહેરે ને એવી સરસ પેરો છે. વન પીસ ને બધું છે. નહીં નહીં, નાના છોકરાઓના સરસ મજાના છે. સ્ટાર્ટિંગ નાના છોકરાઓના સરસ મજાના. મેન્સ વેર ના જો સરસ મજાની શેરવાનીઓ છે, કુર્તાઓ છે. અત્યારે તો નવું કલેક્શન આવ્યું છે ને જેન્ટ્સમાં પણ પઠાણીમાં ને એમાં સરસ મજાના આવ્યા. એ રીતની પઠાણી પણ છે. અને અત્યારે તો મેચિંગ નો વધારે ટ્રેન્ડ ચાલે છે. આખું ફેમિલી હોય ને મેરેજમાં બધા હસબન્ડ વાઈફ બચ્ચા બધા મેચિંગ મેચિંગ કપડાઓ પહેરે ને એવું વધારે ટ્રેન્ડ ચાલે છે. એવું પણ તમને સરસ મજાના બધી જગ્યાએ કલેક્શન મળી રહે. બધાને સરસ મેચિંગ થાય ને એ રીતના એક સરખા કપડા પણ સરસ મળી રહે. કેટલા વાળી છે આ બધી પેરો?
1000, only for 1000. Shrug વાળું, પ્લાઝો વાળું, અફઘાની વાળું, બાકી બધું 2000 ઉપર રિસેપ્શન મેરેજ માટે 2000માં બે જોડી.
બધાના એવું
બધું ફેસ્ટિવલની ઓફર અહીંયા. બધા બેબી માટે ડ્રેસના ચણિયા વાળું.
ફેસ્ટિવલની ઓફર. 35 વર્ષ જૂની શોપ છે.
નજીક પ્રાઇવેટ શોપ અમારે ત્રણ બ્રાન્ચ છે અમારે.
હા, એક અહીં બીજી ક્યાં છે?
બે બે ચાર 25,000 મળશે અત્યારે હાજર લેવું પડશે.
ત્રણ પાછળ માર્કેટ. 25,000 થી 25 રૂપિયાથી મળશે. હા લઈ. અને ગર્લ્સ ના?
આ લોકો શોપિંગ કરવા આવે છે ઓલ ઇન્ડિયા,
હા, એવું છે. અને ગર્લ્સ ના જ રાખો છો ખાલી?
ઓનલી ફોર બોયઝમાં લેણું 5 વાર કર્યું, 5 વાર ક્લોઝિંગ કર્યું.
એવું છે, નહીં લેવું? <laughs> કેમ એવું? હા, ઓનલી ગર્લ્સ ના જ રાખવાના એમ?
પ્લેન ચેક.
સારું છે કલેક્શન. અહીંયા 1000 રૂપિયાથી ચાલુ થાય છે અને કે છે 25, ક્યાં સુધી કીધું? 25 થી 25,000 સુધી,
25 રૂપિયાનું ફ્રોકથી મારીને
હજાર સુધીના ફ્રોક અહીં મળી રહેશે. છે નાની એવી ગલી જ, પણ સરસ મજાનું કલેક્શન છે. આ છે આખી જે સળંગની અંદર એક ગલી પડે છે, તેમાં પણ જો તમને સરસ મજાનું ડેકોરેટ કરેલું છે. અને અહીંયા પણ જેન્ટ્સ વેર ના, લેડીઝ વેર સરસ મજાના છે. આગળ આપણે જોઈએ, જોઈ શકો છો પઠાણીથી લઈને કુર્તા, શેરવાનીઓ, નાના છોકરાઓના તહેવારોમાં પહેરાય એવા, કોઈ ફંક્શન હોય નાના મોટા એમાં પહેર, બધી જ કલરના સરસ મજાના કુર્તાઓની શોપ છે. અહીં એવું નહીં કે તૈયાર જ રેડીમેડ, પણ તમે કાપડમાં પણ એવું જોઈ શકો છો, કાપડમાં પણ સરસ મજાના મળે છે. અને કદાચ તમારે સીવડાવવા હોય તે પણ અહીંયા લોકો સ્ટીચ કરી આપતા હોય છે. આખી એક શેરીમાંથી બીજી શેરી નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ ખાણીપીણીનું પણ છે અને બ્લાઉઝો તૈયાર કહેવાય ને, રેડીમેડ બ્લાઉઝો, ચણિયા ચોળી. હજી નવરાત્રી પતી ગઈ છે પણ ચણિયા ચોળી તો હજી ધમધોકાર વેચાય જ છે. ત્યારે દિવાળીના લીધે ખાસો બધો રશ છે, કેમ કે નવરાત્રી પૂરી થઈ ગઈ છે એટલે હવે પબ્લિક દિવાળીની તૈયારી કરી રહી છે. આનું શું? 2200. ચણિયો આવે છે જોડે, પેરમાં દુપટ્ટો નથી આવતો આખી. મિત્રો, હજી નવરાત્રીનું કલેક્શન તો મળી જ રહ્યું છે. તમારે જો આવતી સાલની નવરાત્રી માટે તૈયારી કરવી હોય ને તો પણ તમે લઈ શકો છો. આપણા રતનપોળની એક ખાસિયત છે કે આપણે કદાચ શોપિંગ ના કરવી હોય ને તો આવી રીતે આપણને પરાણે પરાણે બોલાય શોપિંગ કરવા ઉપર મજબૂર કરી દેશે કે તમે લો. અને આપણને એક ટાઈમે મન થઈ જાય છે કે ના, કંઈક તો શોપિંગ કરવી જ છે, કે આયા છીએ એમને એમ તો નથી જ જવું. તમે જો આ મેચિંગમાં છે ને પેર, અત્યારે જે અત્યારે Trending ચાલી રહી છે ને, કે જે મેચિંગમાં કપલ લોકો વધારે ફોટો પાડે છે, રિસેપ્શનમાં છે, પછી તમારે મહેંદીમાં, હલ્દીમાં બધા એમાં આ રીતની મેચિંગ પેરો પણ મળી રહેશે. તમારા નાના નાના ભૂલકા હોય તો એના પણ મેચિંગ કોઈ એવા કપડા લેવા હોય ને તો એ પણ સરસ મજાના મળી રહેશે. પબ્લિક ખેંચી ખેંચીને એના જે લોકો છે ને આપણે કે તમે શોપિંગ કરો, તમે શોપિંગ કરો, અહીં દુકાન એટલો આગ્રહ કરે છે ને કે જાણે કોઈનો આમ જમવા આવ્યા હોય ને તમે જમવાનો આગ્રહ કરતા હોય કે પ્લીઝ જમીન જાઓ, પ્લીઝ જમીન જાઓ, વધારે જમો, એના જેમ કે પ્લીઝ કંઈક એકવાર જોઈને જાઓ, ના લેવું હોય તો કઈ, પણ એકવાર તમે પ્લીઝ વિઝિટ કરો. શું કરું, લઈ લો શોપિંગ, આટલો બધો આગ્રહ કરે છે તો આ લઈ લ્યો, તે લઈ લ્યો. જો લેવું નતું, એમને પરાણે લઈ ગયા છે. આવો આગ્રહ આપણા ગુજરાત ને આપણા અમદાવાદમાં જ થાય, એમાં પણ રતનપોળ કે આવો આગ્રહ હજી સુધી મેં તો ક્યાંય જોયો નથી કે કોઈ શોપિંગ માટે આગ્રહ કરે એ નવાઈ લાગે. આખું જે નાની ગલી રહી ને જે એમાં બધા બ્લાઉઝ પીસ છે, કુર્તા છે અને ડ્રેસ મટીરિયલ્સ ને એવું બધું સરસ મજાનું છોકરાઓનું અને બ્લાઉઝ પીસ ના સરસ મજાના વેરાયટી છે. જે આપણે આગળ હમણાં પટોળું ને એવું જોયું ને એ રીતનું અહીંયા પણ છે. આપણે ચણિયા ચોળી શોપિંગ તો કરી લીધી, પણ હવે હાથમાં પહેરવા માટે કંઈક જોશે, જો એવું કોઈ લેવું હોય તો ચૂડાની સરસ મજાની દુકાન છે. એ લોકો જેમની રીતે સરસ મજાના ગોઠવીને તમને ચૂડા બનાવી આપે છે હાથમાં. કેટલાથી ચાલુ થાય છે ભાઈ તમારે?
1000 રૂપિયા.
એકાદો બતાવો ને પીસ.
બતાવો ને એકાદો આમ.
આ ના લઈએ તો તમે એકલી બંગડી ના આપો.
તમે બનાવી આપો કોઈ બી કલરમાં. જોઈ શકો છો, આ 1000 રૂપિયાનો આખો ચૂડો છે, બ્રાઇડલ ચૂડો કહેવાય ને. અને કદાચ તમારે કોઈ પણ બીજા કલરમાં તમારે કોઈ સિલેક્શન હોય, કોઈ વસ્તુ એવી લીધી હોય તો એમાં પણ તમને કદાચ બીજો તમને સરસ મજાનો ચૂડો એ લોકોની રીતે જ બનાવી આપે છે. સાડી નહીં લેવી અમારે, લેવું નથી હો ભાઈ, લેવું નથી, ખાલી જોવાનું. જોઈ શકો છો. જો, આ કેટલા વાળી છે આ ચણિયા ચોળી? અરે 18,000 ને. હવે બ્રાઇડલ ના રિસેપ્શન લગતી બધી વસ્તુ રાખતા હશો ને? આમાં બ્લાઉઝ સ્ટીચ કરવાનું રહેશે. બ્લોગ બનાવો. હજી આગળ અડધું બાકી છે. શું હવે જોવું શું ને કે ખ્યાલ નહીં આવતો. હાફ તો હજી હાફ જ પૈતું છે ને, હાફ હજી ratanpole બાકી છે. મને પેલા આમ શરૂઆતમાં જયારે હું આવેલી ને ખરીદી કરવા, ત્યારે મને એવું જ લાગ્યું હતું કે નાની એવી ગલી છે, નાની એવી જ ગલી છે, પણ આ તો ખતમ થવાનું નામ જ નથી દેતી. શું પ્રાઇસ છે બધા બ્લાઉઝ?
1000, 46, 48 ના છે.
હા, બધી સાઈઝ રાખો છો? સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે?
સ્ટાર્ટિંગ 400, 750,
400 થી. આ કેટલા વાળું છે? 750. જોઈ શકો છો, જો 750 થી સરસ મજાનું કલેક્શન છે બ્લાઉઝો.
1000 only, 1000.
તમે અહીંયા જ ઉભા રહ્યો છો આમાં મોટી સાઈઝમાં?
એ મેક્સિમમ 42 સુધી આવે, સેવન કલર.
42. ખાલી બ્લાઉઝ જ રાખો છો ને તમે બધા?
આ સ્પેશિયલ બ્લાઉઝની દુકાન છે. જેવો જોઈએ એવો બ્લાઉઝ, પ્રીમિયમ હેવી ક્વોલિટી બી મળે, ઓરિજિનલ.
જો જોઈ શકો છો તમે.
3400નો બ્લાઉઝ છે આ, ઓરિજિનલ.
આ રે યસ, હેવીમાં
ઉપરથી આઈડિયા આવી જાય, લગભગ 2.5 KG છે પ્યોર પલ્સમાં.
છે ને. આ પણ સરસ કલેક્શન છે. I hope હું નવરાત્રી પહેલા આવી હોત તો વધારે સારું હતું, પણ ત્યારે હું બહુ ગઈ તો મને આ બ્લાઉઝ મળ્યા જ નહીં. અને આજે હું આજ સ્પેશિયલ નીકળી છું આના માટે.
મારી સ્પેશિયાલિટી છે. કોઈ બી ડિઝાઇન Ahmedabad, any time, any day.
એની ટાઈમ ગમે ત્યારે મળી રહે, કેમ કે મારે, હા ઓકે, મારે મેરેજ માટે 6 થી 7 બ્લાઉઝો લેવાના છે.
બિઝનેસ છે. જેવો બ્લાઉઝ જોઈએ એવું મળશે જે રેન્જમાં. યસ, ગમે તેવા જોતા બ્લાઉઝ મળશે. 1000, 1000.
1000.
એમાં મારી જોડે બધી પ્રીમિયમ ક્વોલિટી આવે. જો, પછી આમાં બી સ્પેશિયલ બ્લાઉઝ આવે.
મારે કેમ કે એક વીક પછી મેરેજની શોપિંગ ચાલુ થાય છે.
યસ, એક વીક પછી તમને દરેકમાં કલેક્શન, દરેકમાં કલર, બધું વસ્તુ મળી જેવું જોઈએ એવું.
આ રીતનું મળી રહેશે ને બધું જ?
પછી આ છે ને પ્યોર પટોળી વર્કના બ્લાઉઝ.
કેમ કે અત્યારે હવે કેવું થઈ ગયું છે, સાડીઓ ગમે છે, બ્લાઉઝ એની સ્ટીચ કરાવવા નથી ગમતા.
યસ, અને બ્લાઉઝ બધા જોઈએ એવા સ્ટીચ થતા બી ના હોય.
હા, એ મને રેડીમેડમાં એમ કે સરસ કલેક્શન મળી રહેતું હોય.
રેડીમેડમાં તમારે સાઈઝ એકવાર અનુકૂળ આવી ગઈ પછી કોઈ વાંધો ના.
હા બરાબર. જો સરસ મજાનું કલેક્શન છે, દેખાય છે.
મેરેજનું ચાલુ છે. આવું વર્ક કોઈ વર્કવાળા મળશે બજારમાં, પણ આ સારું ના પડે.
હા, આ કેટલા વાળા છે?
આ 750, 750. આ બધાનો રેટ છે ને 15 ઓક્ટોબર પછી વધશે.
750. ફિક્સ રેટ અને બધો.
બધાના ફિક્સ રેટ.
જો બેક સાઈડ પણ વર્ક છે.
જેવું જોઈએ એવું કલેક્શન મળશે.
ફાઇનલ અહીંયા આવવું પડશે મારે એક વીક પછી તો ફાઇનલ.
હા, અને તમે નંબર સેવ કરી લેશો તો બધું કલેક્શન મારું લાઈવ તમને દેખાશે.
ઓકે,
જ્યારે બી ઓર્ડર કરવો હોય ઘરે બેઠા.
લાવ પોપટલાલ.
ખરી બ્લેકમાં?
આ બધા કલર એ મળી જાય.
અને હાથ કામ નહીં આપે આ બાજુ.
આમાં આપણને 450.
નહીં, એમાં પોપટી કલર નો ચણિયો છે અને બ્લાઉઝ મળે.
આમાં આપણું ફોટો બતાવો.
જો શોપિંગ કરીને થાકી જાઓ ને, તો અહીંયા સરસ મજાના નાસ્તાના કાઉન્ટરો પણ છે, જ્યાં અલગ અલગ જાતનો સરસ મજાનો નાસ્તો મળે છે. તો મિત્રો, આ હતું અમદાવાદનું જૂનું અને જાણીતું માર્કેટ, એટલે કે ratanpole market. સરસ મજાનું કલેક્શન હતું. તમે પણ એકવાર જરૂર વિઝિટ કરજો અને આ વિડીયો જો તમને ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું Namrata Barot, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.